નમસ્કાર મિત્રો, ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનું વિડીયોની અંદર સ્વાગત છે. તો ફરી દોસ્તો, આજે આપણે એકવાર આપણા કપાસની અંદર આવી ગયા છીએ અને કપાસ વિશે આજે આપણે વાત કરવાની છે અને કપાસની માહિતી આજે લેવાની છે. તો દોસ્તો, આપણે આ કપાસની અંદર જે ઉત્પાદન લઈ રહીએ છીએ અને કેવી રીતે લઈએ છીએ એ વિશે આજે આપણે જાણકારી દેવાની છે અને આપણે એ વિશે વાત કરવાની છે. તો દોસ્તો, ચાલો આપણે હવે એ વિશે પહેલાં તો આપણે વાત કરીશું અને પછી આગળ વધીશું. તો દોસ્તો, ફાઇનલી આપણે વાત કરવાની છે જે વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે દોસ્તો, જે આ માદા છોડ છે એ આપણે બિયારણના છોડ છે અને આપણે બિયારણ કપાસની ખેતી કરી છે અને દોસ્તો, એની અંદર આપણે જે કઈ રીતે ઉત્પાદન લેવાનું છે અને કેવી રીતે લેશું એ વિશે આપણે જાણવાનું છે. તો દોસ્તો, એની પહેલાં અમારી આ ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો કે અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો ચાલો દોસ્તો, આપણે કપાસ વિશે વાત કરીશું. તો દોસ્તો, ફાઇનલ આપણે જે કે કપાસ છે બિયારણનો અને આપણે કે જે બિયારણનું ખેતી કરી છે એની અંદર હવે આપણે શું કરવાથી અને કેવી રીતે કરવાથી આપણને વધારે ફાયદો અને વધારે આવક મળશે. તો દોસ્તો, ફાઇનલ આપણે હવે એની અંદર જે કે બેથી ત્રણ વાર આપણે ખેડ કરી લીધી છે અને દોસ્તો, ખેડ કર્યા પછી આપણે હવે શું કરવાનું છે એ વિશે પણ આપણે જાણવું જરૂરી છે. તો દોસ્તો, આપણે બેથી ત્રણ વાર ટ્રેક્ટરની ટ્રેક્ટરથી ખેડ કરી છે, તમે જોઈ શકો છો. અને દોસ્તો, એની અંદર આપણે એકદમ ઓર્ગેનિક ખેતી ઓર્ગેનિક ખેતી કરી છે, એટલે કે ઓર્ગેનિક તરીકે આપણે યુરિયા કે કોઈ પણ જાતનું ફર્ટિલાઇઝર ખાતર આપણે વાપરવાનું નથી, ફક્ત ને ફક્ત ઓર્ગેનિક ખાતર. એટલે કે દોસ્તો, આપણે ડીએપીની જગ્યાએ ભુવાસ્ત્ર વાપરવાનું છે અને જે દવાઓ છોટીએ છીએ આપણે, જે પણ માર્કેટમાંથી દવાની ખરીદી કરીને માર્કેટની અંદર આની અંદર દવાનો ઉપયોગ કરી રહ્યા છીએ એ એની જગ્યાએ આપણે આજે ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે એ બહુ સારું અને સરળતાથી આપણે આગળ વધીએ છીએ. તો ચાલો દોસ્તો, આપણે એ વિશે આગળ વધીશું. અને મિત્રો, અને અમારો આ ફોર્મ્યુલો તમને સારો લાગે તો અમારી આ ચેનલ ઉપર જરૂરથી લાઇક કરી લેજો, સબસ્ક્રાઈબર કરી લેજો અને દોસ્તો, બીજા ખેડૂત સુધી આ વિડીયોને શેર કરજો. તો દોસ્તો, હવે આપણે આની અંદર શું કર્યું છે એ વિશે જાણીશું. તો દોસ્તો, કે આપણે જે ભુવાસ્ત્ર ખાતર આવે છે એનું આપણે યુઝ કરી છે. આજે જમીનની અંદર તમે જોઈ શકો છો કે આપણે જમીનની અંદર પહેરી દીધું છે, એટલે કે દટાઈ ગયું છે કપાસના થડના થડની બાજુમાં. તો દોસ્તો, એ કપાસને વિકાસ આપે છે અને એની મૂળને તાજગી આપે છે અને એ જોર કરીને આગળ વધી શકે છે. તો ચાલો દોસ્તો, હવે એના પછીની વાત કરીશું કે હવે એની પછી શું કરવાનું છે. તો એવું ને એવું એક બીજું જે ખાતર આવે છે દોસ્તો, એ વિશે આજે આપણે જાણીશું એને. તો દોસ્તો, તમે પહેલાં મને જણાવો કે તમે ઓર્ગેનિક ખેતી કરો છો કે બીજી કોઈ ફર્ટિલાઇઝર ખાતર નાખો છો?
તો દોસ્તો, આપણે આ કપાસની અંદર હજુ સુધી પણ જે કે યુરિયા કે ડીએપી કે કોઈ બી જાતનું ખેતીમાં આપણે ખાતર નથી વાપર્યું, કોઈ પણ ફર્ટિલાઇઝર ખાતર નથી વાપર્યું, ફક્ત ને ફક્ત ભુવાસ્ત્ર વાપર્યું છે. અને દોસ્તો, હજુ એક બીજી જાતનું ખાતર આવે છે, એ પણ આપણે લાવવાનું છે અને યુઝ કરવાનું છે. તો દોસ્તો, તમને અમારો આ કપાસ સારો લાગે, અમારા કપાસની ખેતી સારી લાગે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને મારા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડજો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક સબસ્ક્રાઈબર અને એક લાઇક કરજો અને તમે ક્યાંથી છો એ કોમેન્ટ સેક્શનમાં લખવાનું ના ભૂલતા, એટલે કે દોસ્તો અમને પણ ખબર પડે કે તમે ક્યાંથી છો અને અમારો વિડીયો ક્યાં સુધી જોવરાય છે. બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. અને મિત્રો, અમારા નવા વિડીયો માટે એક સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચલો મિત્રો, જય માતાજી, thank you, આભાર અને લાઇક કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી.